જંબુસર રંગ પરિવાર દ્વારા મંદિર ખાતે દિગંબરા દિગંબરાની ધૂન જામી. પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજજીની મરણતિથિ નિમિત્તે શ્રી રંગ અવધૂત પરિવાર જંબુસરના ભક્તો દ્વારા દત્ત મંદિર ખાતે અખંડ ધૂન રાખવામાં આવી હતી. શ્રી રંગ અવધૂત મહારાજનો જન્મ વિક્રમ સંવત 1898ના કારતક સુદ નોમના દિવસે ગોધરા મુકામે થયો હતો. તેમના પિતાશ્રીનું નામ વિઠ્ઠલભાઈ વડામે અને માતાજીનું નામ રૂકમ્મા હતું. બાપજી હરિદ્વાર ખાતે કારતક વદ અમાસના રોજ બ્રહ્મલીન થયા હતા અને તેમના અંતિમ સંસ્કાર વિધિ નારેશ્વર મુકામે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાઈ હતી. જંબુસર રંગ પરિવાર દ્વારા દત્ત મંદિર ખાતે દિગંબરા દિગંબરાની અખંડ ધૂન અવધૂત મહારાજની મરણતિથિ નિમિત્તે બપોરે 2થી શરૂ કરવામાં આવી હતી. હાલ 7:30ના અરસામાં ધૂનની રંગત જામી હતી, જે મોડી રાત્રિ સુધી યોજાશે. અખંડ ધૂનમાં મોટી સંખ્યામાં દત્ત ભક્તો હાજર રહ્યા હતા.